આચમેત પ્રાણાય નમઃ. તમારે બંને જણાએ ડાબા હાથમાં પાણીથી ભરેલી ચમચી પકડવાની, જમણા હાથની અંદર પાણી રેડવાનું, પાણી પીવાનું. ત્રણ વખત કાર્ય કરવાનું છે, ત્રણ વખત પી જાઓ. હરીમ કેશવાય નમઃ, ફરીવાર પી જવાનું. રીમ નારાયણાય નમઃ, ફરીવાર પી જવાનું. રીમ માધવાય નમઃ. ચોથી વખત તમારી સામે એક એક દળિયો મૂકેલો છે, જે ખાલી છે, એ દળિયાની અંદર બંને જણા હાથ ધોઈ નાખો. કે રીમ ગોવિંદેથી બહિરસ્તૌ પ્રક્ષાલ્ય. ઇતિ યજમાન બાલે સ્વસ્તિ માંગલ્ય તિલકમ કુર્યાત. સ્વસ્તિ ના ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્. કરવાનું મયુરબેન, તમારે હાથ અડકાડી રાખવાનો. ચિત્ત વૃત્તિ નિરોધાય અમંગલનાશાય શુભ મંગલ ફલ પ્રાપ્તિ હેતુ આજ નામ બ્રાહ્મણ દ્વારા શાંતિપાઠ શ્રવણ કર્માધિકાર સિદ્ધિરસ્તો. પાન ઉપર પાણી રેડી દેવાનું, ચમચી જગ્યા પર મૂકી દેવાની. બંને જણાએ હાથમાં ફૂલ અને ચોખા લેવાના. સર્વપ્રથમ તમે જે કોઈ ભગવાનને માનતા હોય, જે ઈષ્ટ દેવતાને માનતા હોય, જે ભગવાન પ્રત્યે તમારે આસ્થા, શ્રદ્ધા, વિશ્વાસ હોય, ભગવાનનું મનમાં સ્મરણ કરવાનું. અત્યારે અહીંયા આગળ જે સ્કૂલ, જે શાળા છે, વિદ્યાભ્યાસ કેન્દ્ર એ બનવાનું છે, એ માટે ભગવાનને પ્રાર્થના કરવાની કે આ જગ્યા ઉપર સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય. નમઃ પ્રકૃતિ ભદ્રાય નેતા પ્રણતા સ્મરણાત. પેલા પાન ઉપર ફૂલ ચોખા મૂકી દો. તમારે કલ્પેશભાઈ ફરી પાછું એકલા એક ચમચીમાં પાણી પકડવાનું. ઓમ વિષ્ણુ રઘુવાસરાયામ યત યજમાન નામસ્ય. બંને જણાએ પોતાનું નામ મનમાં એકવાર બોલી જવાનું, આખું અટક સાથે બોલવાનું. યથા યથા નામાની યજમાનો હમ પૂર્વ રચિત સંકલ્પનુસારતાઃ એક તંત્રેણ ભૂમિપૂજનં ચ કર્મ અધિકાર સિદ્ધિરસ્તુ. પાન ઉપર પાણી મૂકી દેવાનું, ચમચી જગ્યા ઉપર મૂકી દેવાની. પ્રાર્થના નમસ્કારાંગ સમર્પયામિ નમઃ. હાથની અંદર ફૂલ અને ચોખા લેવાના.
સર્વપ્રથમ અહીં આગળ આપણે ગણપતિ દાદાને આવવા માટે આમંત્રણ આપવાનું. આગતમ સુસ્વાગતમ. ધીરે રહીને ગણપતિ દાદા પાસે ફૂલ ચોખા મૂકી દેવાના. પ્રાર્થના નમસ્કારાન સમર્પયામિ. હવે બે દાના આ રીતે ચોખા લેવાના તમારે બંને જણાએ અહીં આગળ, અને બાકીના લાલ સ્થાપન છે તેની ઉપર વધારી દો. ચોખા લઈ લો બંને જણા. કે રમ્યમ શોભનમ દિવ્યમ સર્વસૌખ્યમ કરમ સુમમ આસનં ચ મયા દત્તમ ગૃહાણમ ગણનાયક આસનાર્થે અક્ષતાન સમર્પયામિ. આ ભગવાનને કહેવાનું કે આસન તમને આપીએ તેની ઉપર તમે બિરાજમાન થાવ. પ્રાર્થ ગણપતિ દાદા ઉપર ધૂપમ સમર્પયામિ નમઃ. તમારે મયુરબેન હાથ અડકાડવાનો, કલ્પેશભાઈને ધૂપમ સમર્પયામિ નમઃ, દીપમ દર્શયામિ નમઃ, ઔષધા નૈવેદ્યમ નિવેદયામિ નમઃ. હવે ગણપતિ દાદાને પાંચ વખત તમારે પેલું પંચામૃત જે છે એ થોડું થોડું ચડાવો. તમે હાથ અડકાડો. પાયોદતે ઘૃતમ ચૈવ મધુ ચ શર્કરાયુતમ પંચામૃતમ મયા દેવમ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ. પંચામૃત સ્નાનાંત પંચામૃત સ્નાનમ સમર્પયામિ નમઃ. તમારે બેન બે.
Krishna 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 Krishna.
Krishna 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 Krishna.
બનાવવા જઈ રહ્યા છે તેની અંદર આજે ખાતમુહૂર્ત વિધિની અંદર આપ સૌ ઉપસ્થિત રહ્યા તે બદલ સૌ પ્રથમ તો હું બાજીપુરા વિભાગ કેળવણી મંડળ તરફથી આપ સૌનો આભાર માનું છું. આપણે ગર્વ સાથે કહી શકીએ કે આઝાદી પછીના સમયમાં આપણા ગામમાં પ્રાથમિક શિક્ષણની સુવિધા ખૂબ સારી લોકલ બોર્ડ સુરત દ્વારા આપ સૌ મોટે ભાગના અહીંયા ઉપસ્થિત લોકોએ જિલ્લા પંચાયત સંચાલક શાળાની અંદર જ આપણે એકથી પાંચ ધોરણ સુધીનો અભ્યાસ કે એકથી સાત સુધીનો અભ્યાસ પૂર્ણ કરેલો છે. તો તે દિવસે એ શાળાને આપણે આદર્શ શાળા તરીકે આપણે એને ઉદ્બોધન કરતા હતા. ગામના શિક્ષણ પ્રેમી વડીલો દ્વારા પ્રાથમિક શિક્ષણ તો બાજીપુરાની અંદર ઉપસ્થિત હતું, પણ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ આપણે કેવી રીતના ગામની અંદર જ મેળવી શકીએ, તો આપણા ગામના શિક્ષણ પ્રેમી વડીલો અંદર બેંક ઓફ બરોડા જે ચાલે છે તે લાઇબ્રેરી કહેવાય છે. તો લાઇબ્રેરીના જૂના મકાનની અંદર ઓગણીસો ને ચોસઠની અંદર ફક્ત વીસ વિદ્યાર્થીઓની સંખ્યા સાથે આપણે નવમું ધોરણ, સોરી આઠમું ધોરણ આપણે આ શરૂઆત ઓગણીસો ચોસઠમાં કરી. બાજીપુરા કેળવણી મંડળને હવે નવા મકાન માટે જમીન અને નવું મકાન માટેનો બહુ મોટો નાણાકીય પ્રશ્ન જ્યારે ઉપસ્થિત થયો ત્યારે આ સંજોગોમાં આપણા ગામના વકીલ વડીલ આગેવાન એવા મુરબ્બી શ્રી પ્રભુ કાકા, મોહન કાકા, ચંપક કાકા, પરહોટ કાકા અને શાંતિલાલભાઈ વલ્લભભાઈ પટેલના પરિવાર દ્વારા જે સ્થળ પર આપણે અત્યારે બેઠા છે તે સાત વીઘા જેવી જમીન ઓગણીસો ચોસઠની અંદર આ કેળવણી મંડળને એમણે દાન સ્વરૂપે આપી હતી. ત્યારબાદ જમીન તો મંડળને ઉપલબ્ધ થઈ, પણ એની ઉપર મકાન બાંધવાનો પ્રશ્ન આવ્યો ત્યારે તે સમયના બાજીપુરા ગામના તે સમયના વિજ્ઞાન પ્રવાહના સ્નાતક એવા મુરબ્બી શ્રી દયાભાઈ રતનજીભાઈ પટેલ, શાંતિલાલભાઈ રતનજીભાઈ પટેલ તથા શ્રી વનમારીભાઈ રતનજીભાઈ પટેલના પરિવાર દ્વારા રૂપિયા એકાવન હજારનું દાન જાહેર કરીને જે આપણી સામે આ મકાન છે તે મકાનનું નિર્માણ આપણે કરવામાં આવેલું હતું. અને તે સાથે જ મુરબ્બી શ્રી દયા કાકા, શાંતિલાલ કાકા અને વનમાળી કાકાના પિતાશ્રી રતનજીભાઈ વલ્લભભાઈ પટેલ એટલે કે આરવી પટેલ માધ્યમિક શાળાનું આપણે નામકરણ વિધિ અને આજે પણ આપણે એ સ્કૂલનીથી જ આપણે એને ઓળખીએ છીએ. હવે આરવી પટેલ માધ્યમિક શાળાના મકાનનું આપણે નિર્માણ કર્યું હતું. આજે આ મકાનને સાત વર્ષ પૂર્ણ કરેલ છે. સમય જતાં હાલ મકાન ક્ષીણ અને જર્જરિત થવા પામેલ છે. તેને કારણે મંડળને નવા મકાનની જરૂરિયાત ઊભી થયેલ હતી. આવા સંજોગો મારા અમેરિકાના પ્રવાસ દરમિયાન આપણા ગામના અમેરિકા સ્થિત યુવા દોસ્તો, વડીલોને મેં નવા મકાન બાબતે વાત કરી તો તરત જ મને ખૂબ સારો સહકાર અને દાનની સરવાણી મને એમના તરફથી વચન આપવામાં આવ્યા. આજે આપણે શ્રી આરવી પટેલ માધ્યમિક શાળાના નવા નવનિર્મિત ભવનની ખાતમુહૂર્ત વિધિ જેમના હસ્તે સંપન્ન થયેલ છે એવા શ્રી કલ્પેશભાઈ સોમભાઈ પટેલ દ્વારા આપણને રૂપિયા એકાવન લાખ એકાવન હજાર રૂપિયાનું માતબર દાન જાહેર કરેલ છે. કેળવણી મંડળ તથા શાળા પરિવાર હંમેશા એમનો તથા એમના પરિવારનો આપણે ઋણી રહીશું. તે જ રીતના આપ સૌ જાણો છો કે આપણા ગામના મુરબ્બી શ્રી નરેશભાઈ દયાભાઈ વનમારી કે જેમને આપણને અગાઉના વર્ષોની અંદર આ વિજ્ઞાન પ્રવાહ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહ માટેનું મકાન અને હેલ્થ ક્લબની પાછળ જે ભૂલકા ભવન, મોનીબા ભૂલકા ભવન એ ડોનેશન આપણને આપ્યું હતું, એવા મુરબ્બી શ્રી સ્વર્ગસ્થ નરેશભાઈ દયાભાઈ વનમારીભાઈ પટેલના સ્મૃતિમાં એમના ભાઈ શ્રી નવીનભાઈ દયાભાઈ વનમારી તરફથી રૂપિયા પચીસ લાખનું દાન આપણને જાહેર કર્યું જ છે. તે જ રીતે નવનિર્મિત ભવનના નાની મોટી સાઇઝના વીસ જેટલા રૂમો કે જેની અંદર classroom, library, computer lab, staff office, principal office, મંડળની ઓફિસ, ક્લાર્ક ઓફિસનો સમાવેશ થનાર છે, એવા રૂમના દાતાઓના હું નામ અહીંયા હું જાહેર કરું છું.
ઇનોવા બોલાવી લો.
શ્રી અનિલભાઈ હસમુખભાઈ પટેલ, સ્વર્ગસ્થ હસુભાઈ સીતારામભાઈ પટેલના સ્મૃતિમાં અનિલભાઈ હસમુખભાઈ પટેલ તરફથી રૂપિયા અગિયાર લાખ રૂપિયા. સ્વર્ગ દિલીપભાઈ ભીખાભાઈ ભક્તની સ્મૃતિમાં તેમના પરિવાર દ્વારા રૂપિયા અગિયાર લાખ રૂપિયા. આનંદભાઈ રતિલાલભાઈ રણછોડભાઈ ભક્ત તેમના તરફથી અગિયાર લાખ રૂપિયા. ભૂપેન્દ્રભાઈ ધીરજભાઈ ગોરધનભાઈ ભક્ત તરફથી અગિયાર લાખ રૂપિયા. સ્વર્ગ ગોકુળ કાકાના સ્મરણાર્થે દયારામ કાકા અને એમના પરિવાર તરફથી અગિયાર લાખ રૂપિયા. ધર્મેશભાઈ સુરેશભાઈ કરશનભાઈ પટેલ તરફથી અગિયાર લાખ રૂપિયા. ધનસુખભાઈ નાથુભાઈ ગોવિંદભાઈ ભક્ત તરફથી અગિયાર લાખ રૂપિયા. હિમાંશુભાઈ પ્રવીણભાઈ નાગરભાઈ પટેલ તરફથી અગિયાર લાખ રૂપિયા. હિતેશભાઈ રમણભાઈ ધીરજભાઈ ભક્ત તરફથી અગિયાર લાખ રૂપિયા. મગનભાઈ રણછોડભાઈ પટેલ પરિવાર હસ્તે હિરેનભાઈ ઠાકોરભાઈ પટેલ તરફથી અગિયાર લાખ રૂપિયા. કિરીટભાઈ ઠાકોરભાઈ લાલભાઈ પટેલ તરફથી અગિયાર લાખ રૂપિયા. મહેન્દ્રભાઈ ભીખાભાઈ રગાભાઈ એટલે કે માધુભાઈ તરફથી અગિયાર લાખ રૂપિયા. તુષારભાઈ અને નિકુલભાઈ કાંતિભાઈ જયરામભાઈ પટેલ તરફથી અગિયાર લાખ રૂપિયા. રમણભાઈ પ્રભુભાઈ દયાભાઈ ભક્ત પરિવાર તરફથી અગિયાર લાખ રૂપિયા. પ્રવીણભાઈ મગનભાઈ રણછોડભાઈ દેસાઈ તરફથી અગિયાર લાખ રૂપિયા. પ્રવીણભાઈ મોહનભાઈ ગોવિંદભાઈ ભક્ત તરફથી અગિયાર લાખ રૂપિયા. રાકેશભાઈ અશ્વિનભાઈ ઠાકોરભાઈ પટેલ તરફથી અગિયાર લાખ રૂપિયા.